નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. gujarat રાજભવનનું નામ બદલાયું, હવેથી gujarat લોકભવન તરીકે ઓળખાશે. આજે ગાંધીનગરમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટીની 187મી બેઠક યોજાશે. નવેમ્બર 2025 સુધીમાં 9 ટકાના વધારા સાથે રાજ્યની જીએસટીની 52,390 કરોડની આવક. Ahmedabad ના વાડજમાંથી ક્રાઇમ બ્રાન્ચે 35 લાખ રૂપિયાના ડ્રગ્સ સાથે દંપતીની ધરપકડ કરી. Ahmedabad માં યોજાયેલી gujarat ઓપન ઈ સ્પોર્ટ્સ ચેમ્પિયનશીપના 6 ટાઇટલમાં વિજેતાઓને રોકડ ઇનામ અપાયું. આગામી દિવસોમાં રાજ્યમાં ઠંડીમાં વધારો થવાની શક્યતા નહીવત. સમાચાર વિગતવાર. gujarat ના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કેન્દ્ર સરકારના માર્ગદર્શનના અનુસંધાનમાં એક મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કર્યો છે, જેના ભાગરૂપે gujarat રાજભવનનું નામ હવે સત્તાવાર રીતે લોકભવન રાખવામાં આવ્યું છે. આ પગલું લોકભવનને વધુ જનસંપર્કક્ષમ, પારદર્શક અને લોકોના કલ્યાણને અર્પિત બનાવવાના ઉદ્દેશ સાથે જનચેતનાની નવી દિશા રજૂ કરે છે. લોકભવન તરીકે ઓળખાતું આ ભવન હવે માત્ર રાજ્યપાલનું નિવાસસ્થાન કે કાર્યાલય પૂરતું જ નથી, પરંતુ રાજ્યના નાગરિકો, સમાજના વિવિધ વર્ગો, વિદ્યાર્થીઓ, સંશોધકો, કૃષિકારો અને નાગરિક સંગઠનો સાથે સંવાદ અને સહભાગિતાનું જીવંત કેન્દ્ર બની રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટીની 187મી બેઠક આજે સવારે 10:15 કલાકે સ્વર્ણિમ સંકુલ 1ના નર્મદા હોલમાં ગાંધીનગર ખાતે યોજાશે. આ બેઠક કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણ યોજનાઓના લાભાર્થીઓને બેંકો દ્વારા અપાતા ધિરાણ સહાય તથા ફ્લેગશીપ પ્રોગ્રામ્સમાં બેંકોના પરફોર્મન્સની સમીક્ષા તથા સુઝાવો માટે સમયાંતરે યોજવામાં આવતી હોય છે. મંગળવારે યોજાનારી એસએલબીસીની બેઠકમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, મુખ્ય સચિવ મનોજકુમાર દાસ તથા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર સોનાલી સેન ગુપ્તા અને વિવિધ રાષ્ટ્રીયકૃત બેંકોના વરિષ્ઠ મેનેજરો સહભાગીઓ પણ હાજર રહેવાના છે. 2025ના નાણાકીય વર્ષના બીજા ક્વાર્ટરમાં શ્રેષ્ઠતમ દેખાવ કરનાર 3 લીડ ડિસ્ટ્રિક્ટ મેનેજરનું બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ટ્રોફી અને પ્રમાણપત્રથી સન્માનિત કરાશે. gujarat સરકારના રાજ્ય કરવેરા વિભાગને ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન નવેમ્બર સુધીમાં કુલ રૂપિયા 52,390 કરોડની આવક થઈ છે, જે ગત નાણાકીય વર્ષના આ સમયગાળા દરમિયાન થયેલ કુલ આવકની તુલનામાં 9% વધારે આવક થઈ છે. નવેમ્બર 2025 સુધીમાં gujarat રાજ્યની જીએસટી હેઠળ 52,390 કરોડની આવક થયેલ છે, જે ગત વર્ષના સમાન સમયગાળામાં થયેલ આવક કરતાં 48,085 કરોડ કરતાં 9% વધુ છે.
નવેમ્બર 2025માં gujarat રાજ્યને જીએસટી હેઠળ 6723 કરોડની આવક થયેલ છે, જે નવેમ્બર 2024માં થયેલ આવક 6655 કરોડ કરતાં 1% વધુ છે. અત્રે ઉલ્લેખનીય છે કે નવેમ્બર 2025માં રાષ્ટ્રીય કક્ષાએ જીએસટી આવકનો ગ્રોથ 0.7% રહેલ છે. રાજ્યને નવેમ્બર 2025માં વેટ હેઠળ 2707 કરોડ, વિદ્યુત શુલ્ક હેઠળ 1025 કરોડ અને વ્યવસાય વેરા હેઠળ 14 કરોડની આવક થયેલ છે. આમ રાજ્ય કર વિભાગને જીએસટી, વેટ, વિદ્યુત શુલ્ક અને વ્યવસાય વેરા થકી કુલ 10,469 કરોડની આવક થયેલી છે. અખંડ ભારતના શિલ્પી સરદી ખાતે પણ ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવી. આ સાથે ધારાસભ્ય મુકેશ પટેલની ઉપસ્થિતિમાં નવીન જનસેવા કેન્દ્રનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું. મહીસાગરના લુણાવાડાની કિસાન માધ્યમિક વિદ્યાલય અને બોડેલી ખાતે શેઠ શ્રી એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલ ખાતે ગીતા જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગને લઈ અધ્યાપક રાજેશ કગરાણાએ વધુ માહિતી આપી.
ગીતા મહોત્સવ બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં ભવ્ય રીતે ઉજવાયો. એમાં ગીતા કંઠસ્થ કરનારા બાળકો, સુભાષિતો કંઠસ્થ કરનારા બાળકોને ઇનામો આપવામાં આવ્યા અને એમને પ્રેરણા આપવામાં આવી. અને ખાસ તો આદિવાસી ક્ષેત્રના જે આ બાળકોએ સંસ્કૃત પ્રત્યે જે પ્રસ્તુતિ કરી છે એ ખરેખર અભિનંદન પાત્ર છે.
આ સાથે જ જૂનાગઢ, કચ્છ સહિત અનેક જિલ્લાઓની અંદર અને શાળાઓમાં ગીતા જયંતિના અવસરે ગીતાજીના પાઠ કરી ઉજવણી કરવામાં આવી. ગુજરાતની પ્રીમિયર ઈ સ્પોર્ટ્સ સ્પર્ધાઓમાંની એક gujarat e sports open championship 2025ની ગ્રાન્ડ ફાઇનલ Ahmedabad ના કર્ણાવતી ક્લબ ખાતે યોજાઈ. આ ચેમ્પિયનશીપનો 19 ઓક્ટોબરના રોજ ઓનલાઈન નોંધણી તબક્કાની સાથે પ્રારંભ થયો હતો, જેમાં ગુજરાતમાંથી 2328 ખેલાડીઓએ નોંધણી કરાવી હતી, જેમાં 6 ગેમ ટાઇટલમાં ભાગ લીધો હતો. 6 ટાઇટલમાં વિજેતા તમામ ચેમ્પિયનનું સન્માન કરીને 3 લાખનું સંચિત રોકડ ઇનામ પણ એનાયત કરવામાં આવ્યું. રાજ્યમાં આગામી 7 દિવસ ઠંડીમાં વધારો થવાની શક્યતા નહીવત છે. હવામાન વિભાગની યાદી મુજબ આ સમયગાળા દરમિયાન રાજ્યનું વાતાવરણ શુષ્ક રહેશે. બીજી તરફ રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થતાં 15 ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે દીવ, જૂનાગઢ, કેશોદ અને કચ્છનું નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યા છે, જ્યારે Ahmedabad, ભાવનગર, પોરબંદર અને વલ્લભ વિદ્યાનગરમાં લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. gujarat રાજભવનનું નામ બદલાયું, હવેથી gujarat લોકભવન તરીકે ઓળખાશે. આજે ગાંધીનગરમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટીની 187મી બેઠક યોજાશે. નવેમ્બર 2025 સુધીમાં 9 ટકાના વધારા સાથે રાજ્યની જીએસટીને 52,390 કરોડની આવક. Ahmedabad ના વાડજમાંથી ક્રાઇમ બ્રાન્ચે 35 લાખ રૂપિયાના ડ્રગ્સ સાથે દંપતીની ધરપકડ કરી. Ahmedabadમાં યોજાયેલી gujarat ઓપન ઈ સ્પોર્ટ્સ ચેમ્પિયનશીપના 6 ટાઇટલમાં વિજેતાઓને રોકડ ઇનામ અપાયું. આગામી દિવસોમાં રાજ્યમાં ઠંડીમાં વધારો થવાની શક્યતા નહીવત. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.
આપ સાંભળી રહ્યા છો આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર. પ્રસ્તુત છે ગુજરાતી ગીતોનો કાર્યક્રમ.